તો જય મહારાજ મિત્રો, બાબુ માટે શું કહેવા માંગશો?
બાપુને તો દિલથી thanks.
વડાપાવ કેવા છે?
વડાપાવ એકદમ ટેસ્ટી છે. ખાતરી પણ આપે છે કે તમને ટેસ્ટ આપીશું, તમે બીજી વાર ક્યાંય જશો નહીં.
અહીંનો ટેસ્ટ કેવો છે?
સારો ટેસ્ટ.
ચીઝ છે, બટર છે, રેગ્યુલર સેવ છે, સ્વામિનારાયણ છે, માયોનીઝ છે, બધા આપણી ત્યાં અવેલેબલ છે.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરનો ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે એસઆરપી વિસ્તારમાં કે જ્યાં આવેલું છે મા હરસિદ્ધિ વડાપાવ. તો અહીં આપણે તમને વડાપાવ બતાવીશું, અહીં શું શું મળે છે અને શું ભાવ છે એ બધું બતાવવાનું છે. તો વિડીયોમાં આગળ ભણ્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે એના ઓનર સાથે વાત કરીએ અને તમને આખી ડિટેલ જણાવીએ. તો હા મિત્રો, અંદર જે એનાથી પહેલાં લોકેશનની વાત કરી દઈએ. તમે જે સામે દેખાઈ રહ્યા છે એ છે ગણપતિ ચોકડી, અને ગણપતિ ચોકડી થોડા આગળ આવો એટલે આવે છે એસઆરપી ગેટ નંબર ત્રણ, એની એક્ઝેક્ટ સામે અને જલારામ મંદિરની બાજુમાં આવેલું છે મા હરસિદ્ધિ નાસ્તા હાઉસ. અને હા મિત્રો, તમારી આજુબાજુમાં પણ એવો કંઈ ફેમસ ફૂડ હોય તો અમારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને અહીંના ઓનર સાથે વાત કરીએ. ચાલો. જય મહારાજભાઈ, શું નામ તમારું?
જય મહારાજ. હર્ષદભાઈ.
હર્ષદભાઈ, અને આપણી લારીનું નામ શું?
મા હરસિદ્ધિ વડાપાવ અને નાસ્તા હાઉસ.
નાસ્તા હાઉસ. એની અંદર તમે શું શું બનાવો છો?
આપણે અત્યારે વડાપાવ બનાવીએ છીએ, પછી નાસ્તાનું બી ચાલુ કરવાના છે.
અને વડાપાવની અંદર ક્યાં ક્યાં બનાવો છો?
વડાપાવમાં દરેક પ્રકારના વડાપાવ આપણે ત્યાં મળી જશે. ચીઝ છે, બટર છે, રેગ્યુલર સેવ છે, સ્વામિનારાયણ છે, માયોનીઝ છે, બધા આપણી ત્યાં અવેલેબલ છે.
એનો ભાવ શું રહેવાનો?
ભાવ તમારે રેગ્યુલરના વીસ છે અને બટરમાં ખાવા જશો તો ત્રીસ થશે, અને ચીઝમાં ખાશો ચીઝ બટર તો સાઠ છે, અને રેગ્યુલર ચીઝ ખાશો તો પચાસ છે.
અચ્છા, અને કોકને પાર્સલ લઈ જવું હોય તો પાર્સલની સુવિધા ખરી આપણે ત્યાં?
ના, પાર્સલની સુવિધા છે આપણે, પણ એનો ચાર્જ કઈ લેતા નથી આપણે.
બરાબર. અચ્છા, તો તમે આ શીખ્યા ક્યાંથી?
આપણે મહિપતસિંહના તઈ શીખેલા છે કે બાપુ તઈ લવાલમાં આપણે ચલવે છે, એમના તઈ આપણે શીખેલા છે.
એનો કોઈ ચાર્જ લીધો તમારા જોડે?
ના, કઈ જ ચાર્જ નથી લીધો.
ત્યાં તમને શું શું સુવિધા આપી?
તઈ આગળ રહેવાનું, જમવાનું બધું જ ત્યાં હતું. બે મહિના જેવું હું ત્યાં રહીને આવ્યો,
એકદમ ફ્રીમાં?
બધું જ ફ્રીમાં.
અચ્છા, બાપુનો સપોર્ટ કેટલો રહ્યો?
બાપુનો સપોર્ટ સપોર્ટ છે બાપુને.
તો બાપુ માટે શું કહેવા માંગશો?
બાપુને તો દિલથી thanks.
અચ્છા, ઠીક છે. અચ્છા, આપણે એનું લોકેશન શું?
લોકેશનની વાત કરીએ તો આપણે જલારામ મંદિરની બાજુમાં એસઆરપી રોડ ગેટ નંબર ત્રણની સામે જ ઉભા રહીએ છીએ.
અચ્છા, બીજું કે આપણે એનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ આપણો હવેથી સવારથી ચાલુ કરીશું, બાકી આમ તો આપણે બપોર સુધી આવી જઈએ છીએ. બે થી તે નવ વાગ્યા સુધી ઓપન જ હોય છે લારી આપણે.
કોઈ રજા ખરી તમારે?
ના, રજા કોઈ નથી હોતી.
કોઈ નથી. ઓકે, જય માતાજી.
જય મહારાજ.
તો હા મિત્રો, હવે આપણે એમના ફૂડની વાત કરી દઈએ તો ફૂડની અંદર વડાપાવ બનાવે છે અને વડાપાવની અંદર જે પાવ વાપરે એ તો મિત્રો એક નંબર છે. એની સાથે સાથે વડા પણ જોરદાર બનાવે છે, એનો ટેસ્ટ પણ જોરદાર છે. સાથે તીખી ચટણી અને મીઠી ચટણી પણ આપે છે. અને હા મિત્રો, આ ભાઈ જે છે એ મહિપતસિંહ ચૌહાણ, જે લવાલ ગામની અંદર આવેલો સર્વ શિક્ષા એક કલ્યાણ સંકુલની અંદર શીખીને આવેલા છે. એનો ટેસ્ટ જોયો તો બાપુ એક નંબર છે. અને હા મિત્રો, તમારે પણ શુભ પ્રસંગે ઓર્ડર હોય તો આ ભાઈ ઓર્ડર પણ લેશે, તો એનો પણ કોન્ટેક્ટ તમે કરી શકો છો કે જેની ફૂલ ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જવાની છે. અને હા મિત્રો, સાથે સાથે એમના ટાઈમિંગની વાત કરી દઈએ તો બપોરે ત્રણ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી આ ભાઈ જલારામ મંદિરની આગળ જ ઊભા રહેશે. તો તમે પણ એક વખત ચોક્કસ તેની મુલાકાત લો અને એનો અહીંનો વડાપાવ ટેસ્ટ કરીને અમને જણાવો અને કોમેન્ટ કરીને જણાવો કે એ ભાઈનો ટેસ્ટ કેવો છે. અને હા મિત્રો, જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી કરીને આવનાર દરેક વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો અને આપણે પૂરો વિડીયો તમને બતાવીએ ફૂડ કેવી રીતે બનાવે છે અને અહીંના જે કસ્ટમર છે એમની સાથે પણ આપણે રિવ્યૂ લઈશું, તો એમના રિવ્યૂમાં શું મળે છે. ચાલો.
તો મિત્રો, હવે અહીં એમના કસ્ટમર પણ છે, તો એ કસ્ટમર સાથે પણ આપણે રિવ્યૂ લઈએ કે એનો ટેસ્ટ કેવો છે, એની સાફ સફાઈ કેવી છે. તો ચાલો મિત્રો. જય મહારાજ ભાઈ, શું નામ તમારું?
જય મહારાજ. પટેલભાઈ.
પટેલભાઈ, તમે હરસિદ્ધિમાં નાસ્તો કરવા આવ્યા છો, અહીંનો ટેસ્ટ કેવો છે?
સારો ટેસ્ટ.
સારો છે. અને કેટલા ટાઈમથી આવો છો?
બે ત્રણ વખત આવ્યો.
બે ત્રણ વખત આવ્યો. તમારા ફોલોવર મિત્રોને તમે શું કહેશો અહીં નાસ્તો કરવા આવવા માટે?
શું?
ફોલોવર મિત્રોને અહીં નાસ્તો કરવા આવવા માટે શું કહેશો?
હા, વડાપાવ ખાવું હોય તો આપણા ભાવમાં બરાબર છે, ક્વોલિટી ને આ બધું.
બધું. અચ્છા, અને એની સાફ સફાઈ અને
આ ચોખ્ખાઈ બાબતે છે.
તો કઈ બરાબર છે ને? ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
નિમેશભાઈ.
નિમેશભાઈ, ક્યાંથી આવો?
બિલોદરા.
બિલોદાથી. અચ્છા, તો અહીંના વડાપાઉં કેવા છે?
વડાપાવ એકદમ ટેસ્ટી છે, ખાતરી પણ આપે છે કે તમને ટેસ્ટ આપીશું, તમે બીજી વાર ક્યાંય જશો નહીં.
નહીં. અને કેટલા ટાઈમથી અહીં આવો છો?
હું ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું, પણ મને ખાતરી પહેલા જ વખતે આપી.
અચ્છા, તો અમારા ફોલોવર મિત્રોને શું કહેશો અહીં આવવા માટે?
હું મારા ફોલો મિત્રોને કહીશ કે વડાપાવ ખાવા હોય તો આપણે આપણા જ રોડ પર જલારામ મંદિરની બાજુમાં બહુ સરસ અને ટેસ્ટી, એટલા ચોખ્ખા અને એટલા સરસ રીતે બનાવી આપવામાં આવશે.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, આપણે આવ્યા હતા આજે હરસિદ્ધિ વડાપાવની અંદર કે જે લવાલ ગામના મહેપતસિંહ ચૌહાણ છે, એમને ત્યાં શીખીને આવ્યા છે ભાઈ. તો હવે આપણે એમનું ટેસ્ટ કરીએ વડાપાવ અને તમને બતાવીએ કે એનો વડાપાવ કેવો છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ વડો છે મસ્ત જોરદાર મોટો છે અને બે ચટણી આપે છે, તીખી અને મીઠી, અંદર મસાલાથી ભરપૂર છે વડાઓ. હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે કેવું છે. મિત્રો, જોરદાર ટેસ્ટ છે. તમારે તીખું ખાવું હોય તો તીખું પણ જોરદાર બનાવે છે. અને હા મિત્રો, તમારી આજુબાજુમાં પણ એવું કંઈ ફેમસ ફૂડ હોય તો અમારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.